નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 2 તારીખ ત્રીજો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો આજે 2000 ગુણી જીરાની આવક નોંધાયેલી છે. અને મિત્રો હાલ 10,000 ગુણી આસપાસ મિત્રો જે જૂની આવક છે તે છે 10,000 ગુણી. ટોટલ મિત્રો 12,000 ગુણીની આવક છે મિત્રો. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ મિત્રો રૂમ નંબર 3માં ચાલુ થઈ ગયું છે. પિલો નંબર 14થી જોઈ શકો છો મિત્રો, પિલો નંબર 14થી ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે તે આગળ વિડીયોમાં. અને મિત્રો બજારની વાત કરું તો આજે ફરીવાર મિત્રો 100 રૂપિયા આસપાસ ફરીવાર મિત્રો આજે બજાર સારું ખુલ્લું છે મિત્રો. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના જીરાના ભાવ જોવા માટે. તમે જોઈ શકો છો હરાજી ચાલુ જ છે.
52 રૂપિયા, 52 25, 52 એક મીરા કરો, 52 એક મીરા કરી ભાઈ.
5201 સુપર દાણા સાથે નવ જીરું. 5151 નવ જીરું સેમી સુપર.
5100, 25, 51 25, હું કે 50, 51 50, 51 ને 50, 51 26 કરો.
5126 નવ જીરું સેમી સુપર.
75, 5100, 25, 51 25, 50, 75, 51 ને 75, હે 5100 ને 51 કરો, એ અમૂલ કરો, 51 51 અમૂલ.
5151 નવ જીરું સેમી સુપર.
આ 5 મિનિટ
5000 પૂરા નવ જીરું સેમી સુપર.
50, 5 ને 50, 50 50, હાલ ભાઈ, હે 5 50, 5000 ને 50 બોલા કરો, બોલા 5050 બોલા.
5050 નવ જીરું સેમી સુપર.
50, હાલ ભાઈ, હે 49 26 કરો, 49 હાલ આને
4926 4926.
50, 5 50, 51 25, 51 25, 50, 75, 51 75, હાલ ભાઈ, હું કે 51 75, 51 51.
5151 નવ જીરું સેમી સુપર. 4801 નવ જીરું સેમી સુપર વધારે લીલા દાણા સાથે.
આપણે આવડું બદ્રીનાથ.
4626 નવું જીરું હવા સાથે. હા.
25, 49, 25, 50, 49, 50.
4926 નવું જીરું સેમી સુપર વધારે કસ્તર સાથે. 49 1, 4901 નવું જીરું સેમી સુપર. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો મિત્રો, આજે પણ ગઈકાલે કરતાં ફરીવાર આજે બજાર સારું ખુલ્લું છે મિત્રો. 100 રૂપિયા આસપાસ આજે રનિંગ બજાર સારું ખુલ્લું છે.